ચલો, સરસ મજાની માછલી બનાવી દો. અદબ. ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. એકથી દસની માળા બનાવવા ખૂટતા મણકા પરોવવાના છે. આપણે દસની માળા બનાવવાની છે. જો, અહીંયા બેને કેટલા મણકા પરોવ્યા ગણો જોઈ.
એક, એક, બે, ત્રણ, ચાર,
ચાર. આપણે દસ કરવાના છે. કેટલા કરવાના છે?
દસ,
દસ. તો દસ કરવા માટે આપણે કેટલા મણકા પરોવીશું એ આપણે અહીં પરોવવાના, બરાબર. ચલો, ચાર. ચાર પછી ગણો જોઈ. આમાં મણકા પરવીને ગણતા જાવ. લો, ચાર. પછી આ પીળા કલરના પરવો, અલગ કલરથી જ પરવજો. જોઈ લેજો બધા હમણાં. ચાર પછી શું આવે? પાંચ.
પાંચ, છ, સાત,
હમ બરાબર, ધ્યાન આ બાજુ, બધાનો વારો આવશે. સાત.
આઠ,
સરસ.
નવ,
હમ
દસ.
ચલો, અહીં જોજો. હા, હવે હવે તમારે શું કરવાનું છે? જો સાનવીબેને, જો મેં કેટલા મણકા પરોવેલા?
ચાર, ચાર,
કેટલા પરોવેલા? ચાર. અને સાનવીબેને કેટલા મણકા પરોવ્યા?
છ,
છ. તો ચાર અને છ, તો ચાર ને છ કેટલા થાય? દસ.
દસ.
જો આ ચાર અને આ બાજુ મૂકવાના છ. ચલો, ચાર અને છ, તો ચાર ને છ કેટલા થાય? દસ. પડી ખબર? ચલો, હવે આપણે બીજી, ચલો જાનવીબેન, ચલો જય, ચલો જયભાઈ, હવે જયનો વારો. ચલો જય, ગણ મણકા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
સાત. ચલો, સાતમાં કેટલા ઉમેરીએ તો આપણે દસ થશે? ચલો, આ સાત થયા, તો સાતમાં પછી કેટલા ઉમેરીએ તો દસ થાય? સાત પછી ગણો. આઠ,
ત્રણ,
ત્રણ. સરસ. ચલો પરો, બ્લુ કલરના લઈ લો. આ બાજુ આવતા રહો. સરસ, વેરી ગુડ.
બે,
અહીં જોઈ રહ્યા છે બેટા બધા? દસ કરવાના છે આપણે, બીજું કશું કરવાનું નહીં.
ત્રણ,
ત્રણ. સરસ. કેટલા થયા?
દસ,
દસ. ચલો, બેને કેટલા મણકા પરોવેલા?
સાત,
સાત. અને જયભાઈ કેટલા મણકા પરોવ્યા?
ત્રણ,
ત્રણ. તો સાત ને ત્રણ કેટલા થયા?
નવ.
દસ. ખબર પડી?
હા,
જો સાત મણકા મેં પરોવેલા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. અને ત્રણ મણકા કોને પરોવ્યા? જય.
જય,
તો સાત ને ત્રણ દસ. કેટલા થયા? દસ.
દસ.
ચલો, હવે નિકુલભાઈ આવશે. ચલો, નજીક આવી જાઓ બેટા, નજીક આવી જાઓ. ચલો, બેને કેટલા મણકા પરોવ્યા?
છ. છ.
છ. કેટલા પરોવ્યા? છ.
છ.
ચલો, હવે તમે કેટલા મણકા પરોવશો તો દસ થશે?
ચાર.
ચાર. વેરી ગુડ. ચલો પરોવો. ગમે તે કલર લેજો, હા, કોઈ પણ એક કલર, તમને ગમે એવો કલર. ફટાફટ પરો બેટા. બે. પછી ભવ્યાબેન તૈયાર રે. કેટલા થયા? ચાર. બેને કેટલા મણકા પરોવેલા?
છ.
છ. તો અહીંથી છ લેવાના ને, અહીં મૂકવાનું પછી તો બધાને ખબર પડે. ચલો, બેને કેટલા મણકા પરોવેલા? છ.
છ.
નિકુલે કેટલા મણકા પરોવ્યા?
ચાર.
ચાર. તો છ ને ચાર દસ.
દસ.
કેટલા થયા?
દસ.
હેતશ્રી કેટલા થયા બેટા?
દસ.
દેવાંશ કેટલા થયા? કેટલા થયા? ચલો, હવે કોણ આવશે?
ભવ્યા.
ભવ્યાબેન. ચલો ભવ્યાબેન, સનવીબેન થઈ જતા રહો. ચલો ભવ્યાબેન, બેને કેટલા મણકા પરોવ્યા ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. તો પાંચમાં કેટલા ઉમેરીએ તો દસ થશે?
પાંચ.
વેરી ગુડ. ચલો, કયા કયા કલર, જે કલર લેવો લઈ લો. સરસ. પાંચ મણકા પરોવો. ચલો, પાંચ ને પાંચ દસ.
દસ. એક,
બધાને ધ્યાન આ બાજુ.
બે, ત્રણ,
અરે વાહ, સરસ, ગુડ.
ચાર,
પછી
પાંચ.
હવે પરોવાના ભવ્યાબેન. એ ભવ્યાબેન, <laughs> ચલો, બેને કેટલા મણકા પરોવેલા?
પાંચ.
પાંચ. ભવ્યાએ કેટલા પરોવ્યા?
પાંચ.
પાંચ. તો પાંચ ને પાંચ દસ. ચલો ક્લેપ તો કરો બધા. સરસ. ચલો નિધિબેન આવી જાય. ચલો, બેને કેટલા મણકા પરોવ્યા? ચાર. તો પેલા અહીં મૂકી દે એટલે તમને ખબર પડે.
ચાર.
ચલો, હવે કેટલા આપણે પરોવીશું તો દસ થશે?
સાત. છ.
હા, સરસ. ચાર ને છ દસ.
એક,
વેરી ગુડ.
બે,
હમ કેટલા પરોવવાના હવે? પરોવો પરોવો, ચલો.
ત્રણ,
સરસ.
ચાર,
હમ
પાંચ,
હમ
છ,
હમ હવે પરોવાના.
સાત.
એક નંબર.
બેને કેટલા પરોવેલા?
ચાર.
ચાર. તો તમે કેટલા પરોવ્યા?
છ.
છ. હવે પરોવાના. પેલા અહીંયા ધ્યાન આપવાનું કે બેને કેટલા પરોવે, એટલે તમે અહીં મૂકી દીધા છે ચાર. ચાર ને છ દસ. તો છ મૂકો ત્યાંથી. સરસ, થઈ ગયા ને? ચાર ને છ દસ. ચલો ક્લેપ કરો. ચલો આવી જાઓ બેટા. ચલો પછી નિકુલનો વારો. હવે કોણ આવ્યું? હેતશ્રી. ચલો હેતશ્રી બેને કેટલા મણકા પરોવ્યા?
આઠ.
આઠ. આઠ મૂકી દો પેલા. ચલો આઠમાં કેટલા ઉમેરીએ તો દસ થશે?
બે.
સરસ, પરોવો. ચલો ચલો પછી શિવમ તૈયાર રે, હા ને? ચલો સ્પીડ રાખો.
એક
હા,
અને બે.
હવે પરોવાના. તો બે મૂકો બેટા. ચલો મેં દીકરો, શાબાશ. ચલો આઠ ને બે, આયુષ આઠ ને બે, આઠ ને બે.
દસ. દસ. દસ.
સરસ. ચલો હવે કોણ આવશે? માનવ. ચલો લાવો દોરી લાવો.
કેટલા બધા?
ચલો જો અહીં માનવ નજીક આવી જા બેટા, એકદમ નજીક આવી જા. ચલો કેટલા મણકા છે જો,
ચાર.
બરાબર ગણ, આમ કરીને ગણ, એક બે એમ ગણી ગણ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હા, તો તું તો ચાર કહેતો હતો ને. <laughs> ચલો પાંચમાં કેટલા ઉમેરે તો દસ થશે?
પાંચ. પાંચ.
પાંચ. ચલો પાંચ મણકા પરોવો, કોઈ પણ એક કલરના લઈ લો. સરસ. બે બોલવાનું બેટા, નકર ભૂલ પડે. બે પછી શું આવશે? ત્રણ. પછી ચાર. કેટલા થયા? પાંચ. સરસ. પાંચ ને પાંચ દસ. બોલો જોય
પાંચ ને પાંચ દસ.
સનવીબેન, પાંચ ને પાંચ દસ.
દસ.
ચલો હવે તમને ખબર પડી ગઈ ને બધાને? ચલો હવે હું પૂછું ને એમ જવાબ આપવાનો. ચલો નવમાં કેટલા ઉમેરે તો દસ થાય? એક. આઠમાં કેટલા ઉમેરે તો દસ થાય? બે. ચલો પછી પાંચમાં કેટલા ઉમેરે તો દસ થાય? પાંચ. સરસ. ચલો સાતમાં કેટલા ઉમેરે તો દસ થાય? ફરી ગણો. ત્રણ. કેટલા આવશે? ચલો આઠમાં કેટલા ઉમેરે તો દસ થશે? સરસ. ચલો ચારમાં કેટલા ઉમેરે તો દસ થશે?
છ.
છ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો પછી નવમાં કેટલા ઉમેરે તો દસ થાય? એક. વાહ ભાઈ વાહ. જોરદાર ક્લેપ કરો ભાઈ મારા દીકરાઓ માટે.